એને ફોર્મ ભરવા જવું છે.
આનું ફોર્મ ભરવાનું છે.
એમ એનું.
ને અમે આવ્યા છે બેનને તેડવા, તો અહીંયા બેઠા જો અમારા
હોઈ ગયો.
મને કે તમે ન ઓળખો, હું તો ઓળખું ખંડેરે છું.
નયનને દુખણા લેશે. તો અહીંયા અમારા ગોપાલભાઈ આવી ગયા છે,
ડુંગળી ભરવા ગયેલા હતા,
ડુંગળી લેવા ગયેલા હતા, ભરવા ગયેલા, જવાની તૈયારી કરી છે તો આવી ગયા છે.
ભરવા લેવા નહીં.
આ તમારે પેલા
અમે બે ચાર થઈ ગયા છે તો ગયા
અમાર બેન તૈયાર થઈ ગયા છે. મેં તૈયાર તો કર્યા હતા હો, પછી બધા ચા પીવા ગયેલા હતા તે આપણે ગયા ત્યાં તો આપણને મેકી થઈ ગયા.
મેકીને વહી ગયા. જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે જઈએ છીએ અમે હમણાં અમારી બેનને તેડવા. તો દિવ્યા છે અંદર, હજી ચાર થાય છે. તો ભરીએ નવા.
હા બસ હવે ક્યારે શું
તો અમારે દિવ્યા બહુ મોડું કરે છે ચાર થવામાં. હું તો ક્યારનો ચાર થઈ ગયો, હવે ભૂરી બહુ ટાઈમ લગાડે છે. જેનમાં તેને ભાઈ તેડવા આવતો એમ કરે છે.
મને તેડવા ન આવ્યા ને એટલે બસ આવું છે.
કેટલી વાર લાગશે? હમ હાલો, ચાર થઈ ગઈ છે. તો મિત્રો હવે દિવ્યા ચાર થઈ ગઈ છે. એ તો એ ખાટલો અંદર મેં કોઈ ગઈ છે. તો અમારો ભાઈ આવે છે અમારે હારે તળાજા. તો
હા, એને ફોર્મ ભરવા જવું છે.
શું લેવા જશો? આનું ફોર્મ ભરવાનું છે.
એમ એનું.
ઘર બેઠા છેલ્લું વર્ષ છે ને તો હવે
બે વર્ષ.
હજી બે વર્ષ. તો બે વર્ષ કોલેજ કરવાની છે. અમારી ભૂરી છે ચાર થઈ ગઈ છે. તો અમારા ફવાની બધા રેલી નીકળી ગયા છે. તો ગઈ ત્રણ તારીખે અમારા બેનના લગ્ન હતા, તો લગ્નમાં ગયેલા હતા એમની સમૂહમાં. તો તેડ મેં રાખેલી છે એટલે તેડવા જઈએ છીએ. તો એ અડધા પગ્યા છે, અમે તો અહીંથી નીકળીએ છીએ. કેમ કે અમારે દિવ્યા છે ને બહુ મોડું કરે છે. અમારો ભાઈ કારનો વાટે ઊભો અહીંયા તપી ગયો તડકે જોઈ. તો કાંઈ નહીં, તો મળીએ હવે. તો વિડીયોમાં પહેલી વાર આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો જઈએ હવે.
તો પગી ગયા છે આમળા ને અમે આવ્યા છે બેનને તેડવા, તો અહીંયા બેઠા છે એમ. તો અહીંયા નયન બેઠા છે જો અમારા
હોઈ ગયો.
મને કે તમે ન ઓળખો, હું તો ઓળખું ખંડેરે છું કે
નયનને દુખણા લેશે.
અંધેરા તો આપણે ન હોય, એ બાજુ આવવાનું હોય ને બહુ અમારે.
તમે એ બધા આવવાનું એટલે તીરે કિરણ ને.
તમે ખંડેરાના છો?
હા, હું ઢાપણ દીકરી છું ખંડેરી.
કેવા છે ખંડેરા?
આમાં કિરણ આમાં નણંદ ને દીધા લે અરવિંદના ઘરમાં હોય ને કિરણ ને,
તો અહીંયા મારે
હા
એ અમાર નણંદ છે.
બધા બેઠા છે, પવન સારો આવે છે તે બધા અહીંયા
છે ઓળખી
અહીંથી હા આંબળેથી ના નથી ખંડેરે દીધેલી.
બહાર ફળિયામાં બેઠા છે.
એ આપણને
ન તો તમે ન ઓળખતા હો.
તો અહીંયા મારા ગોપાલભાઈ આવી ગયા છે,
ડુંગળી ભરવા ગયેલા હતા,
ડુંગળી લેવા ગયેલા હતા, ભરવા ગયેલા હતા.
ભરવા લેવા નહીં, ડુંગળી ભરવા
તો અમે તમારા ઘરે આવ્યા હતા, પણ તમે કઈ બાજુ ગયેલા હતા? વાડીએ ગયેલા હતા. તો અમે તો ગોપાલભાઈ ઘરે ગયા હતા, પણ એ વાડીએ ગયેલા હતા અને હજી જવાનું બાકી છે.
જવાનું છે ભાઈ વાડીએ. હમણાં જવું છે,
નાનો અમથો હતો
હજી નયન કહે છે કે બધા જમી કરીને પછી જઈશું
બધા જમાઈ ગયા છે.
કાલી ફરક જાહે.
આપણે. તો જાણ છે ને નયન?
જમીન કરીને બધા જમાઈ ગયેલા છે, જમીન કરીને જવાનું છે.
હમ
તો આમ રમેશભાઈ આવે છે તો લાશ કાઢતું હવે.
અમારે અહીંયા આવે છે અમારે રમેશભાઈ.
તારે લાશ કાઢવાની હોય, હું અમારે આવે છે લાશ કાઢ્યો એના ખાસથી ઠીક સોહન ને ભણકે છે એટલે.
તો લાશ કાઢવાની તો નથી. તો હવે મારા બેનને તૈયાર કરી નાખ્યા છે ને મને તો કપડાં ભરવાનું કીધું છે, તો હું તો ભરું છું કપડાં ને હવે જવાની તૈયારી કરી છે. તો આવી ગયા છે આ તમારે પેલા કેટલા ઉતાવળા એ બાજુ
આ હું આપણે આ બેનને દેખાડવાનું છે ને, બેનને લેવા
બેનને લેવા આવ્યા.
અમારે બેન ક્યાં થઈ ગયા છે એમ તો કે
અમારા બેન તૈયાર થઈ ગયા છે ને અહીંયા અમારા ગોપાલભાઈ વાટે છે.
અહીંયા આપણે ગોપાલભાઈને ઘરે જવાનું બાકી છે.
હજી અમારે ત્યાં ચા પાણી પીવા જવાનું બાકી છે. તો અમારા ગોપાલભાઈ વાટે છે, કેમ કે ચા પીધા સિવાય કે જવાનું નથી. તો એ કે હું જઈશ નહીં, તમને નહીં જવા દઉં.
ના એમાં તડીકો ખાધો હોય કે બેઠો તો જવાનું હોય
તો ટાઢું પેટ નહીં કરવાનું કઈ.
એક તાક ન કરવાનું હોય, આપણે મૂકી દેવાનું, લઈ જવાનું. તો મિત્રો વહી આવ્યા છીએ, તો અત્યારે ચા બનાવી છે, તો હાલો બધા ચા પીવા.
મહાશિવરાત્રી હે નીતા?
અમારી બા છે અત્યારે વાતો કરે છે અમારી બેન હારે. તો જો ચા દિવ્યાએ બનાવી છે, તો હાલો બધા ચા પીવા.
હે નીતા, મહાશિવરાત્રી
તો મિત્રો તો અહીંયા આવ્યા છે બેનને તેડી. તો આજ તો દિવ્યા હારે પોપટ થઈ ગયો છે, કેમ કે બેનને તેડવા ગયા હતા એટલે. તો શું થયું હતું?
શું થાય,
બેનને તેડવા ગયા છે શું થયું?
તેડી લઈ આવ્યા.
ક્યાં તેડીને વહી આવ્યો? હમ
ઈ રે રોઈ લે ને આપણે રેવી અહીંયા હતરા
એમ નહીં, શું તું
થાય. હું કઈ નથી.
તો એ ક્યાં હતા બેનને તેડી ગયા આપણને ખબર ને? હે
આપણે હતા ગોપાલભાઈ ઘરે.
તે આપણે જવાનું હતું ક્યારે?
હે
હમ
આપણે જવાનું હતું તઈ કઈ હું છું મને ન ખબર.
હા શું છે તું?
આપણે પહોંચી ગયા તારે
હા પોપટ ના થઈ ગયો તારે? બેનને તેડવા ગયા છે બીજા બે વાગ્યા ગયા એ નીકળી ગયા. હે
એ તો મેં તૈયાર તો કર્યા હતા હો. પછી બધા ચા પીવા ગયેલા હતા તે આપણે ગયા ત્યાં તો આપણને મેકલી થઈ ગયા.
મેકીને વહી ગયા? કોણ મેકીને વહી ગયો? હમ
બેન નહીં, આશા બેન.
હા તો મિત્રો અમે ગયા હતા, તો અમે પડખ્યા પછી પાડોશીમાં અમારી બેનની થઈ તો ત્યાં પા ચા પાણી પીવા ગયેલા હતા. તો અમે દિવ્યાન બધા બેઠા હતા, તો એ બધા લોકો ટેમ્પો લઈને તેડવા આવેલા હતા. તો અમે તો ચા પાણી પીને જવાની તૈયારી કરતા હતા, ત્યારે નીકળી ગયા. અમારી પહેલાં નીકળી ગયા, અમારી પાસે હતી ટુ વ્હીલ.
તો બેનને તેડવા આવ્યા હતા પણ અમે રહી ગયા વાહે, એ નીકળી ગયા પછી બેઠા રહ્યા, આપણે ત્યાંથી નીકળી ગયા ઉસળી. ઉસળી દિવ્યાન દાદાની ખબર કાઢવા જવાનું હતું, તો ખબર કાઢીને પછી સીધા વહી આવ્યા, કેમ કે ઘરે પછી મોડું થાય. અત્યારે જો ચા પાણી પીધા છે, શિવરાત્રી. તો દિવ્યા અત્યારે ભાણા ધોવે છે ચા પાણીને એવા જોવા ક્યારે.
તમે ધોઈ નાખો તો હું ન ધોઉં.
હે હા. તો મિત્રો જો આજે છે શિવરાત્રી ને અમારા બે ગાય માતા અત્યારે આવી ગયા છે ને જો પૂરી ખવડાવી છે અત્યારે. અમારે અંદર આવવાની બહુ કોશિશ કરે છે. એક અમારા આગા માતા છે, એક અમારા ઊભા છે. તો આજ બે હારે થઈ ગયા છે. જો એક અમારા આગા માતા, બે રોજ હારે જ આવે, બે ધોળા ગાય માતા. તો પૂરી ખવડાવી છે ને. તો મિત્રો જો અત્યારે ફરાળ કરવા બેસી ગયા છીએ. તો મારા પપ્પા તો શિવરાત્રી રહેલા છે, મારા ભાઈ શિવરાત્રી રહ્યા, હું રહ્યો. એક અમારો નાનો ભાઈ ને દિવ્યા બે નથી રહ્યા, તો એને તો હવે શાક રોટલો ખાવાનો છે. તો એમ પપ્પાએ તો ડીશમાં બટાટા લઈ લીધા છે. તો પપ્પા કાંઈ ફરાળ કર્યું હતું કે?
કાંઈ નહીં હો.
હે, કોઈ વસ્તુ નહીં, સાન પાણી જ તે. હમ તો મારા પપ્પાએ તો આજ કઈ વસ્તુ ન અડી, મારી એમ છે સાન પાણી ઉપર. તો જો સકરિયાની ખીર બનાવી છે, તો આપણને કંઈ બહુ ભાવતી નથી. તો આપણે અત્યારે ખાવાના છે બટાટા, બટાટાનું ફરાળ કરવાનું છે. તો હાલો બધે જમવા. તો પપ્પાએ જો સકરિયા લઈ લીધા છે હવે. તો પપ્પા શ્રીખંડ તો ન ખવાય ને હવે?
નહીં.
હે, દહીં ન આવે તો ન ખવાય ને?
ખવાય શ્રીખંડ તો.
ખવાય એવું છે.
ઘરે બનાવેલું ને એટલે ખવાય, બહાર જ ન ખવાય.
હમ તો ત્રણ ડબરા એ શ્રીખંડનો પડ્યો છે, કેમ કે કાલનો છે એટલે કોઈ ખાધો નહીં, આજ તો કોઈને કંઈ ખાવાનું હતું નહીં. તો હાલો બધા હવે જમવા, હવે જમી લઈએ. તો મિત્રો જો જમી લીધું છે એમ તો મારા પપ્પા ત્યાં ખાટલે બેઠા છે, તો અમારા ભાઈ તો ફરાળ કરવા બેઠા છે. તો ચક્કરિયા અને જો શ્રીખંડ લીધો છે અમારા ભાઈએ હવે. તો સક્કરિયાની ખીર તો ખાઈ લીધી છે, તો હવે શ્રીખંડ જો કાલનો બનાવેલો હતો, જરીક ખાટો હતો, તો અત્યારમાં બા ટેસ્ટ કરે છે હવે. કેમ લાગે બા? લે
ખાટો લાગે.
હજી ખાટો લાગે બા? કેમ આમ ટેસ્ટ ના આવ્યો જરીક? તમને ના આવતો?
ખાલો.
મારે તો હવે ફરાળ પૂરું થઈ ગયું છે, હવે પૂરીને કંઈ હતું નહીં હવે, તો એને તો શાક રોટલીનું ઉપર લીધું છે. અમારા નાનો ભાઈ બેઠો છે. તો ફોરેસ્ટમાં એને ઈસી માર્ક આવ્યા છે એટલે જરીક દબાઈ થાય છે અત્યારે. તો ગ્રાઉન્ડ પાસ કરવા જવું પડશે ને? હું નહીં જરૂર રાખજે હવે, વાસણ જરીક વધારે રાખજે. દાડિયાને લેવા મેકવા તો આખું વરસ આવવાનું છે તારે.
મોટા મને video કોલ કર.
હા હા, તો આજ કેમ રહ્યું બા શિવરાત્રીમાં?
શિવરાત્રીમાં આ ભૂખ ને લાગી.
હા હા, દિવસે જમ્યું હતું કાંઈ કે
મારે કાપો
સિંગ કે
બપોરે કાપો ખાઈ લીધું.
હું વાત છે? હું ખાધું હતું?
હા હમ હમ સકરિયાની ખીર, સિંગ,
હું ખાધું હતું? હા હા, હાલ હાલે શેંગ શેવડો,
એખાનું સાસ.
એક ખાનું સાસ શેવડો. પછી તો શંકર ભગવાન પ્રસન્ન ન થાય તોય થાય ત્યારે.
પછી આપો આપ દર્શન દે.
અમાર માને તો આમાં.
બહાર નીકળો એટલે આંકડીએ તો હતો.
હા, તો અમારા બાની બધા જમે છે અત્યારે. તો મિત્રો હવે જવું છે અમારે આમ આખ્યાન જોવો, તો પછી video એડિટિંગ કરવાનો છે, તો કાલ પાછું ધંધે નીકળી જવાનું છે. તો બ્લોગને આપણે હવે પૂરો કરીએ છીએ. તો video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું પાછા એક નવા vlog સાથે. તો બધા જય માતાજી.